તો હેલો ગાઈસ, કેમ છો બધા? I hope તમે સારા હશો. તો ભાઈ મેં છું યશ. તો ભાઈ આજનો બ્લોગ લઈને પાછો મેં આવી ગયો છું. તો બેસિકલી આજે છે ને રવિવાર છે, તો કોઈ કામ નહીં હતું, તો મેં કહ્યું ચાલો કંઈ નહીં, આજે એમ જ તમારી સાથે થોડીક વાતચીત કરી લઉં. તો આ તો મારા દોસ્તારનો કોલ આવ્યો કે મારા ઘરે આવો, એમ જ બેસેલા છે. તો ગાઈસ તમે જોઈ શકો છો કે અહીંયા છે ને આ ભાઈ અમને શીખવાડે છે આ કીબોર્ડ. બાકી ટ્રાય મેં પણ કરા આ શીખવાની, તો આપણે જોઈએ આપણે આગળ, તમે આ વિડીયોમાં બની રહેજો. તો ગાઈસ આજે મેં તમને મારા દોસ્તારનું થોડું પરિચય આપું છે એટલાનો હમણાં આપી દઉં, બાકીનું આપણે જેમ આપણે મળશે તેમ એનું ધીમે ધીમે મેં આપતો જવા તમને પરિચય. તો આ ભાઈ છે ધવલભાઈ, આ ભાઈ તમે જોયા હશે એમ તો, ને આ ભાઈ છે કેવિનભાઈ, આ ભાઈ છે કેવિનભાઈ. તો હજુ બીજા બે ભાઈ છે, એમાંથી છે ને એક હજુ બહુ શરમાઈ છે, શરમાની લાલી છે એ ભાઈ, બહુ શરમાતા હે વો. આ એક છે મયુરભાઈ, ભાઈ હાઈ તો કરી દે. આ છે મયુરભાઈ. આ જે છે ને બીજાને પર ઝૂમ કરીને બધા, આ જે છે ને વચ્ચે વાળો એ બહુ શરમાઈ છે. હવે હાથ બતાવીને શું કરો? તો ભાઈ આજે તો એમ કઈ નથી કામ, ખાલી આટલું જ નોર્મલી છે. આ બસ આલોક સાથે બેસીને વાત કરો. તો ગાઈઝ આ છે ને મારા દોસ્તાનું ઘર છે, એમ તો બહુ સારું છે, મને બહુ ગમે છે. તો આપણે થોડુંક એની લાઇટિંગ બાઇટિંગ વિશે થોડુંક જોઈ લઈએ કે કેવું છે આપણી ઘરની લાઇટ. તો ભાઈ આપણે એની લાઇટ એવું કાં છે? ભાઈ આપણે એની લાઇટ એવું કાં છે ને? તો ચાલો આપણે જોઈ લઈએ થોડુંક ઘરની લાઇટિંગ એવું કેવું છે. તો ચાલો આપણે પેલા એક એક કરીને તમને બતાવું મેં કે ઘરનું લાઇટિંગ કેવું છે. એમ તો મને બહુ ગમે છે, પણ તે છતાં પણ તમને મેં બતાવી દઉં એકવાર. તો ગાઈઝ મેં આ રૂમની છે ને બધી લાઇટ ચાલુ કરી દીધી છે. તો એ ભાઈએ છે ને એમના હિસાબથી ફૂલી કસ્ટમાઇઝ આ લાઇટ બનાવડાવી છે. તો મેં તમને બતાવું કે કેટલું મસ્ત લાગે છે આ એમનું ઘર, એમ બહુ સારું દેખાય છે. તો તમને જો બતાવું મેં જો. તો ગાઈઝ આપણે આમની લાઇટ જોઈ, મને તો છે ને પર્સનલી કેવું મને બહુ ગમી છે. તો મેં આનો એક વિડીયો તમને ઉતારીને પ્લે કરી દેવા ફાસ્ટ મ્યુઝિક સાથે. તો આજનો બીજો પ્રોગ્રામ તો કઈ નથી. તો ગાઈઝ મારા ફ્રેન્ડનો છે ને કોલ આવ્યો હતો કે ભાઈ કહે છે કે હું ઘરે એકલો છું, તો મારા ઘરે આવું ને આપણે થોડીક રેસીપી બનાવીએ ને ખાઈએ. તો મેં કીધું કે સારું ચાલો, મેં આવ્યો થોડી વારમાં. તો હવે આપણે ડાયરેક્ટ એના ઘરે જઈને મળીએ. આપણે શું છે તમે આ વિડીયોમાં બની રહેજો, બાકીનું આપણે એના ઘરે શું મસ્તી કરશું એ આપણે બધું તમને મેં આવીને બતાવવા. તો આ વિડીયોમાં તમે બની રહેજો. તો ચાલો મળીએ એના ઘરે.
Two hours later.
તો ગાઈસ મેં આવી ગયો છું મારા દોસ્તાના ઘરે ફાઇનલી. તો ભાઈ અહીંયા આવ્યા ને તો થોડો ઘણો સામાન જે બચતો હતો ને તે અમે દુકાને પહેલાં લેવા ગયેલા હતા, એના માટે થોડોક ટાઈમ ચાલ્યો ગયો. તો જો બતાવી દઉં કે અમે સામાનમાં શું શું લાવ્યા છે. તો પહેલાં અમે લાવ્યા છે આ ત્રણ ચાર ક્યુબ, આ પાંચ ક્યુબ જે જેવી છે તે ચીઝ લાવ્યા છે અમે. ને આ થોડીક સબ્જીમાં લા વેજીટેબલ્સ થોડીક છે, જેમ કે આ જોઈ શકો છો આ કકડી છે, આ શિમલા મિર્ચ છે, આ ટામેટા છે, બાકી આ કાંદા છે, આ ટામેટા મોળાય છે. તો ગાઈસ, આપણે જોઈ શકીએ છીએ તો અહીંયા હમણાં બનાવવાની વાત ચાલે છે, સેન્ડવિચ બનાવવાની વાત ચાલે છે. તો આપણે વિડીયોમાં જોઈશું આગળ કે સેન્ડવિચ ને એ બધું બનાવશું તે. બાકી આપણે જોઈ લઈએ પહેલાં કે આપણે પાઉં છે શું છે, આપણે પહેલાં જોઈ લઈએ થોડું ઘણું. જો કે જો આપણે આ એક ટોસ્ટર મશીન છે આ એક, પછી ભાઈ હાથ લઈ લે ને, હા, પછી આ પાઉં છે થોડાક આપણી પાસે, આ થોડુંક બટર છે આપણી પાસે, આ બધું થોડું થોડું સામાન છે અમારી પાસે, એનાથી અમે થોડુંક સેન્ડવિચ બનાવવાના છે. તો વિડીયોમાં બની રહેજો. બાકી આપણે તમને બતાવીએ આગળ કે સેન્ડવિચ એવું ને આ બધું. ચાલો તો આપણે બતાવીએ ધીમે ધીમે. તો ગાઈસ, જોઈ શકો છો તો તમે આ પહેલું સેન્ડવિચ રેડી થાય છે તે તમને મેં બતાવું પહેલા. તો જોઈ લો, આ પેલું આપણું આ પહેલું સેન્ડવિચ થાય છે, તેમાં આપણે મૂક્યું છે થોડાક કાંદા, થોડુંક ટામેટા, થોડુંક કકડી છે, આપણે થોડું થોડું મૂક્યું છે. બાકીનું આપણે આ ચીઝ છે તે આપણે થોડુંક છીણ્યું છે. હવે આને આપણે ટોસ્ટર મશીન છે, આપણે આને જે આ ટોસ્ટર મશીન છે અહીંયા, ત્યાં આપણે એને એક વડા મૂકશું. બાકીનું આપણે જોઈએ આગળ વિડીયોમાં, તો વિડીયોમાં બની રહેજો. તો આપણે જોઈએ આગળના સેન્ડવિચ બીજા. તો ગાઈસ, પહેલું સેન્ડવિચ છે ને આપણું રેડી થઈ ગયું છે. તો આપણે એને છે ને પહેલા ટોસ્ટર મશીનમાં મૂકીએ. તો આ જો આપણે આ એક, આ એક અને બે, આપણા બે સેન્ડવિચ રેડી થઈ ગયા છે. તો આપણે એને મૂકીએ પહેલા ટોસ્ટર મશીનમાં. તો ગાઈસ, આપણે પહેલા અહીંયા બટર લગાવી દીધું છે, અહીંયા બટર લગાવી દીધું. હવે આપણે અહીંયા મૂકશું સેન્ડવિચ. તો આપણે આ પહેલા સેન્ડવિચ એક મૂકી દઈએ છે. આ એક પહેલું સેન્ડવિચ મૂક્યું આપણે, અને આપણે જોઈ રહ્યા છો આપણે આ બીજું સેન્ડવિચ મૂક્યું. અને આપણે
હવે આ કોને ફોન
સ્વિચ ચાલુ કરીને આપણે એને બંધ કરી દઈશું. તો આને મિનિમમ પાંચ મિનિટ થશે, આને પાંચ મિનિટ થશે બન બનતા. તો આપણે એને જ્યારે કરીએ ત્યારે આપણે પાછા જોઈએ કે આપણે કેવું છે એને. તો આપણે જોઈએ પાછા પાંચ મિનિટ પછી. તો ગાઈઝ, આપણે સેન્ડવિચને એક એક કરીને બહાર પ્લેટિંગ કરી દઈએ છે. આ એક અને આ બે, બંને પ્લેટિંગ કરી દીધું છે. તો આપણે એને બીજા બી આપણે છે ત્રણથી ચાર એ છે, તો એને આપણે બનાવશું પહેલા. ને આ ભાઈ ક્યારના મને જોયા કરતા છે કે આ શું કરે છે, શું બોલે છે. તો એ મને હજુ પણ જોયા કરે છે. એ મને જોઈ છે કે બતાવણી શું કરે છે. તો આ મેં આને બન અને આ ભાઈ બે ભાઈ થઈને બનાવે છે. અને એ ભાઈ તો છે ને આ જો એક તો મેચ જોડા જોડા જ બનાવે છે, એનું કામ છે ખાલી ચટણી લગાવવાનું ને એ બનાવે છે. ના એક છે ધવલભાઈ, એ આ સેન્ડવિચને બનાવે છે. ને આપણી પાસે જોઈ શકો તો આપણી પાસે એક બે હજુ બીજા સેન્ડવિચ, એક અને બે બીજા બને એટલી કેપેસિટી છે. બાકી આપણે તો ગાઈસ, આપણે બીજા બી બે બે ત્રણ સેન્ડવિચ હતા ને એને આપણે અહીંયા મૂકી દઈએ છે એક એક કરીને. બાકી આ બધા રેડી થઈ જાય, આ બધા સેન્ડવિચ રેડી થઈ જાય પછી આપણે પાછા મળીએ. આપણે ગાઈસ, આપણે જોઈ શકીએ છીએ તો આપણા બધા સેન્ડવિચ છે ને બનીને રેડી થઈ ગયા છે. તો આપણે એને પહેલા જોઈ લઈએ કે આપણા બધા સેન્ડવિચ કેવા છે. તો આપણે એ આ જો આપણા છે આ બધા સેન્ડવિચ.
આપણા બધા સેન્ડવિચ બનીને રેડી થઈ ગયા છે. ચાલો, તો આ બધા સેન્ડવિચ રેડી થઈ ગયા છે, તમને પણ બતાવી દીધા છે. I hope તમે આ વિડીયો ગમશે. તો ગમ્યો હોય ને અહીંયા સુધી વિડીયો જોયો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો. તો પાછા આપણે કોઈ નવા બ્લોગમાં લઈને મળીએ. તો ચાલો, આપણે કોઈ બીજા બ્લોગમાં મળીએ.